ITR ફાઇલ કરવાની ડેડલાઇન ચૂકી ગયા? જાણો હવે શું કરવું અને કેટલો દંડ થશે? બિલેટેડ ITR ફાઇલિંગ: સરકારે ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરવાનું ચૂકી ગયેલા કરદાતાઓને રાહત આપતા વધુ એક દિવસની 16 સપ્ટેમ્બરની મુદત આપી હતી. આ ડેડલાઇન પણ ચૂકી જનારાઓએ હવે પેનલ્ટી, કાર્યવાહી સહિતના પડકારોનો સામનો કરવો પડી શકે છે. કરદાતાઓ પોતાનું બિલેટેડ ITR, વિલંબિત ITR, 31 December 2025 સુધી ફાઇલ કરી શકે છે, જે કરદાતાઓને કાયદાનું અનુપાલન કરવાનો બીજો વિકલ્પ પ્રદાન કરે છે. જો કે તેમાં અમુક પેનલ્ટી અને પ્રતિબંધો લાગુ થશે. બિલેટેડ ITR. ITR ફાઇલ કરવાની વાસ્તવિક ડેડલાઇન ચૂકી ગયા બાદ બિલેટેડ રિટર્ન ફાઇલ કરી શકાય છે. આવકવેરા અધિનિયમ અનુસાર કરદાતાઓ આકારણી વર્ષ પૂર્ણ થાય તે પહેલા અથવા વાસ્તવિક ડેડલાઇન બાદ 3 મહિના સુધી બિલેટેડ ITR ફાઇલ કરી શકે છે. ચાલુ નાણાકીય વર્ષમાં 31 ડિસેમ્બર 2025 સુધી બિલેટેડ ITR ફાઇલ થઈ શકશે. આવકવેરા અધિનિયમ હેઠળ કલમ 234F અંતર્ગત બિલેટેડ ITR ફાઇલ કરતી વખતે લેટ ફાઇલિંગ ફી ચૂકવવી પડી શકે છે. જૂની કર વ્યવસ્થા પસંદ કરવા પર અસર. જૂની કર વ્યવસ્થા પસંદ કરવા માંગતા લોકો માટે 16 સપ્ટેમ્બરની સમયમર્યાદા ચૂકી જવાથી કપાત પર અસર થઈ શકે છે. કલમ 80C હેઠળ ઘર ભાડું ભથ્થું, HRA, home loan મુદ્દલ અને વ્યાજ અથવા રજા મુસાફરી ભથ્થું, LTA જેવા લાભોનો દાવો કરવા માટે ITR નિયત તારીખે અથવા તે પહેલા ફાઇલ કરવું આવશ્યક છે. મોડા રિટર્ન ફાઇલ કરવા પર આ કપાતના લાભો ગુમાવશો. જો ડેડલાઇન ચૂકી ગયા તો? ITR ફાઇલ કરવાની ડેડલાઇન ચૂકી ગયા તો ઇન્કમ ટેક્સ એક્ટની કલમ 234F હેઠળ લેટ ફી ચૂકવવી પડશે. જો કરદાતાની આવક રૂ. 5 લાખથી વધુ હોય તો તેમણે 5,000 રૂપિયા અને રૂ. 5 લાખથી ઓછી આવક ધરાવતા હોય તો 1,000 રૂપિયા લેટ ફી પેટે ચૂકવવા પડશે. વધુમાં અમુક કપાતનો લાભ પણ ચૂકી શકો છો. તેમજ કરચોરીના કેસમાં કાર્યવાહીનો ભોગ પણ બની શકો છો. અમુક કિસ્સામાં મોટાપાયે કરચોરીની જાણ થાય તો સંપત્તિ કે રોકડ ટાંચમાં લઈ શકે છે. તેમજ ભવિષ્યમાં ITR ફાઇલિંગમાં મળતા લાભો ગુમાવી શકો છો.